જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દઈશો. તો Rakshabandhan છે એટલે અમે જ આવી છીએ રાખડી બાંધવા મારા ભાઈને.
તો હલો મિત્રો, અમે આવી ગયા છીએ અમારા નેશનલ હાઈવે ઉપર. પેલા રામાપીરનું મંદિર આવે છે રસ્તા ઉપર. પછી ત્યારબાદ થોડાક આગળ જઈએ એટલે એક બે કિલોમીટર ભલગામડા આવી જશે. ભલગામડા આવતા જ એક બગીચો આવે છે સરસ. ત્યાંથી જમણી બાજુ અમારે વળવાનું આવે છે. તો અમે પાછા રોડ ઉપર આવી ગયા છીએ, લખતરવાળા રોડ ઉપર. રસ્તામાં મેલડીમાનું મંદિર આવે છે. ત્યાંથી થોડાક આગળ જતાં ઘાઘરટિયા ગામ આવે છે. ઘાઘરટિયા ગામ મારા ફોઈનું ગામ છે. તો મિત્રો, આવી જશે ઘાઘરટિયા ગામે. તો થોડાક આગળ જઈએ તો બસ સ્ટેન્ડ આવશે. આ આવ્યું ઘાઘરટિયાનું બસ સ્ટેન્ડ. ત્યાંથી થોડાક દૂર આગળ ચાલીએ એટલે અમારા બીજા ફોઈનું ગામ આવશે, નટવરગઢ, એનું પાટિયું આવશે. તો તમને એમનો પણ રસ્તો દેખાડો એ ગામનો. તો આ રહ્યું આપણા નટવરગઢનું પાટિયું, એટલે કે બોર્ડ છે. સામે જાય છે રસ્તો નટવરગઢનો. આપણે સીધા જઈએ. આપણે ચાલો હવે પાછા લખતર રોડ ઉપર. તો આગળ જતાં સિયાણી આવશે. સિયાણીનો પુલ આવ્યો. સિયાણીના પુલ ઉપરથી નજારો મસ્ત લાગે છે જોવા જેવું. તો ચાલો તમને સિયાણીના પુલની અંદર પાણી દેખાડું. તો આને કહેવામાં આવે છે સિયાણીનો ભોગાવો. સિયાણીના પુલ ઉપરથી કોણ કોણ નીકળેલું છે તે કમેન્ટ કરજો. પુલ ઉતરતા જ પૂજાની ફ્રેન્ડ મળી ગઈ છે. એ પણ તેના ભાઈને રાખડી બાંધવા જતી હતી બાઇક ઉપર. આ તમે જોઈ ગયા, એ કહેવા માંડી, તમે તો બહુ વિડીયો બનાવો છો. Rakshabandhan ના દિવસે પણ ખેતરમાં દાળિયા હતા. જુઓ, છેલ્લે સુધી વિડીયો જોઈ રહો, કેટલા ગામડા આવે છે કમેન્ટ કરો. આપણે પહોંચવા સિયાણી. સિયાણી પાસે આગળ આવતા વળાંક આવે છે. તો વળાંકને આગળ થોડા આગળ જે હોસ્પિટલ આવે છે. તો અમે પહોંચી ગયા છીએ સિયાણી ગામ. ગામમાં કરતા જ લાંબા લાંબા ખટારા ધૂળની ડમરી ઉડાડી દીધી, અમને ધૂળ ધૂળ કરી નાખ્યા. ત્યાં થોડાક આગળ જતા જતા જમણી બાજુ મારા માસી સસરાનું મકાન આવે છે. ઊભા હતા તે અમે કે અંદર જ ચાલો, કે ઘડીક અંદર ગયા. વર્ષિલને વર્ષિલના મમ્મી તો વિકાસના લગ્નનો આલ્બમ જોવા માંડ્યા. ઓહો, આપણા ફોટા જુઓ કે કેવા મસ્ત આવ્યા છે. હાલ હવે મોડું થાય છે, આલ્બમ લઈ લે હારે. પછી અમે નીકળી ગયા. ત્યાંથી બહાર નીકળ્યા, વળી પાછા લાંબા લાંબા ભૂંગળા ભરેલા ખટારા પડેલા. ઓહો, વર્ષિલ તો જોયા રાખ્યા કે આટલા બધા ખટારા.
મારા મામાનું ગામ લક્ષ્મીસરનો રસ્તો. આજે તો વસુલભાઈ મોજમાં હતા, મોજમાં મોજમાં ગીત ગાતા હતા.
ચલો મમાને ઘેર તક કરવા લાલે. ચલો મમાને ઘેર તક કરવા લાલે.
ત્યાંથી થોડાક આગળ નીકળી જતા તાવી ગામ આવે છે. તાવી ગામ કિલોમીટર અહીંયાથી દૂર છે સિયાણીથી. તાવીના રોડ ઉપર એન્ટર થઈ એટલે પેટ્રોલ પંપ આવે. પેટ્રોલ પંપની સામે શિવશક્તિ મંદિર આવે. તમે જુઓ મિત્રો, શિવશક્તિ મંદિર. તાવીનું બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી સામે જઈએ એટલે ધલવાણા આવે. વિડીયોને છેલ્લે સુધી જોજો મિત્રો, અમે કેટલા ગામ વચ્ચે આવે છે જણાવજો. થોડા આગળ ગયા તો પાછી પૂજાની બીજી ફ્રેન્ડ મળી, ભૂરી. ઓહો, ભૂરીના ઘરવાળા તો કે તમે તો બહુ બ્લોગ બનાવો. અમારા માસીના દીકરા રામજીભાઈ પણ પૂનમ ભરવા જતા હતા ખોડિયારમાંની, તો તે આગળ ગયા છે. તલસાણા ગામ જવાનું બોર્ડ આવેલું છે, તો અહીંથી તલસાણા ગામે પણ જવાય છે. જુઓ. તો હેલો મિત્રો, હવે છેલ્લું ગામ છે દેવળિયા. દેવળિયાથી વળાંક વળવી એટલે ભાંથરિયા બાજુનો રસ્તો આવે. સીધા જાઓ તો દેવળિયામાં વહી જાઓ, દેવળિયા ગામમાં. દેવળિયા અને ભાંથરિયા ગામ વચ્ચે લખતર હાઈવે ઉપર સાણકુવો આવેલો છે, એટલે કે ખોડિયારમાંનું મંદિર. ખોડિયારમાં મંદિર સાણકુવા જવાનો તરફનો રસ્તો. પુલ ઉતરવી એટલે ડાબી બાજુ ભાંથરિયાનો રસ્તો આવે, સીધો જાવી તો લખતરનો રોડ આવે. તો અમારે જવું હતું ભાંથરિયા, તો અમે ગાડી વાળી.
સબસ્ક્રાઈબર મળી ગયા. રૂપાભાઈ નીકળ્યા, ગાડી રોકો, ગાડી રોકો. તો અમે ગાડી રોકી, ગાડી વાતચીત કરી અને બાય કર્યા. પછી અમે ત્યાંથી નીકળી ગયા. રૂપાભાઈની ફેમિલીને બાય કીધું, પછી આગળ નીકળી ગયા. તો થોડુંક જ ભાંથરિયા બાકી રહ્યું છે. ગામમાં એન્ટ્રી કરતાં પહેલાં તળાવની પાણીનો રસ્તો આવે છે. બાપા સીતારામની મઢુલી આવે છે. બાપા સીતારામની મઢુલીની પાંચ તળાવ આવે છે. અને હા, બિલેશ્વર મહાદેવનું મંદિર તો રહી જ ગયું.
ફાઇનલી અમે મારા પિયર પહોંચી ગયા.
રોડ ઉપર ભાથરિયાની પ્રાથમિક શાળા છે. પ્રાથમિક શાળાથી સીધો જ રસ્તો ગામમાં જાય છે. વાહ! ગામમાં એન્ટર થતાં જ મોટો ચોક આવે છે. ચોકની સામે ધનાભાનો લીમડો આવે છે. ધનાભાના લીમડા નીચે ધનાભાનું મંદિર આવેલું છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ મારા સસરાની કરિયાણાની દુકાન આવેલી છે. મારા સસરાનું નામ લીધું ને મારા સસરા તો સામે જ ઊભા છે. એમને પણ હસવા લાગ્યા, કહેવા માંડ્યા કે આપણા વિડીયો બનાવશે ખરા. પછી તો અમે અમારી બાઇકને ઉડાડી ઘર બાજુ. આડીઅવળી શેરીમાંથી અમે ઘરે પછી પોગાડી બાઇકને.
મામાના ઘરે પહોંચી ગયા.
વર્ષિલના મામાએ તો વર્ષિલને તેડી લીધો. પછી તો એવું લાગ્યું કે કેટલાય વર્ષે ભેગા થયા હોય, બે ભાઈ બેન ભેટી પડ્યા. મેં કીધું ઘરમાં જવા દે હવે.
ફાઇનલી તો અમે પહોંચી ગયા મારા પપ્પાના ઘરે. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.